નમસ્કાર, જય લીંબચ, જય સેન મહારાજ.
હમ.
હું હસમુખભાઈ લખતરિયા, નાય વાણંદ સમાજના સંતો પુરુષોના સંક્ષિપ્ત જીવન ચરિત્રનું ગઈકાલે મારા ગુરુ સાહિત્ય જગતના શ્રી કીર્તિભાઈ માવદિયાના હસ્તે સડક પીપળિયા રાજકોટ ગોંડલ હાઈવે પર આવેલી મકન બાપા આશ્રમ ખાતે વિમોચન કરવામાં આવેલ છે. આ પુસ્તક નાય વાણંદ સમાજના ઇતિહાસને ઉજાગર કરતું આ પુસ્તક છે. આ પુસ્તકથી સમાજની અંદર થઈ ગયેલા તમામ નાના મોટા સંતો ખરેખર એના જીવનચરિત્રો બહુ ઉચ્ચ કક્ષાના છે અને સમાજને આ ગમશે અને વાંચો અને વંચાવો અને દરેકને આ પુસ્તક આપી ઘર ઘર પ્રચાર કરશો એવી મારી નમ્ર અરજ છે. મેં શ્રી હરેશભાઈ લિંબાચિયા, હરેશભાઈ સિસાંગિયા રાજકોટવાળા અત્રે મારા ઘરની રૂબરૂ મુલાકાત લીધી છે અને ખાસ આના માટે ઉપસ્થિત થયા છે અને ન્યૂઝ પ્રકાશન માટે એમની ચેનલના માધ્યમથી એ પ્રકાશન કરવા માગતા હતા એટલે અત્રે મને ત્યાં પધાર્યા છે. એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું અને સમાજને એક વિનંતી કે જેટલું સાહિત્ય સંત હોય આપણી પાસે એને ઉજાગર કરવા માટે અમારો સંપર્ક જરૂર કરશો. અમારી ટીમ સતત આના માટે દોડતી રહે છે. સમાજના સ્વમાન માટે આ એક ઉત્તમ કાર્ય છે. સમાજને ઉજાગર કરવું હોય, સ્વમાનભર જીવન જીવવું હોય તો સમાજના સાધુ સંતોને જો ઉજાગર કરીશું અને સાથે શિક્ષણને આરોગ્યને પણ પ્રાધાન્ય આપીશું તો ખરેખર સમાજ એક ઊંચી કેડી ઉપર પહોંચશે એવો અમારો અભિગમ રહ્યો છે. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, રાજકોટ.
અને હસમુખભાઈ, એક મિનિટ, આ સેન મહારાજનું જ પુસ્તક છે કે આમાં બધું ઇતિહાસ છે કાંઈ સેન મહારાજનો આ પુસ્તક?
આની આ પુસ્તકની અંદર નાય વાણંદ સમાજના વિવિધ અટકો, જૂથ, પરગણા તમામ લોકોનો સમાવેશ થાય છે.
હા હા બરોબર છે.
તો એ પુસ્તક ખરેખર દરેકને સમસ્ત ગુજરાત એક છેક નડાબેટની બાઉન્ડ્રી જે પાકિસ્તાનને ટચ થાય છે ત્યાંથી માંડી છેક વેરાવળ સોમનાથ સુધી, પ્રાચી સોમનાથ ગીર સુધીનો ઇતિહાસ આવરી લેવાનો મારો પ્રયત્ન હતો અને એ પાંત્રીસ જીવન ચરિત્રનું મેં સંકલન કરેલું છે, જે પુસ્તક આપને આ માધ્યમથી પણ હમણાં બતાવવા જઈ રહ્યો છું.
હા હા
આની અંદર આ પુસ્તકની અંદર મેં સમસ્ત ગુજરાતના પાંત્રીસ જીવન ચરિત્રોનો સમાવેશ કરેલો છે અને મારી રૂબરૂ મુલાકાત દરમિયાન જે તે પરિવાર, જે પરિવારમાંથી આ સંતો મહંતો જતી સતી કે સુરા થયા છે એ પરિવારની રૂબરૂ મુલાકાત દરમિયાન અથવા એના અનુયાયીઓ અથવા એના સત્સંગીઓ કે એમના અંગત નજીકના સ્નેહીઓની મુલાકાત દરમિયાન એ લોકોએ જે માહિતી આપી છે એનું મેં આની અંદર સંકલન કરેલું છે. છતાંય ક્યાંક ક્ષતિ હોય તો દરગુજર કરવા વિનંતી. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, રાજકોટ.
વાહ રે વાહ, બહુ હાઈ ક્લાસ.
આ પુસ્તક મેં ગુજરાતની તમામ જગ્યાએ રૂબરૂ મુલાકાત લઈ અને મારા સાથી મિત્ર સમાજ દર્શન ચેનલ અમદાવાદ રમણભાઈને અમે બે સાથે રહી એને વિડીયોગ્રાફી એ પણ કરેલું છે અને લેખિત સ્વરૂપમાં નાય વાણંદ સમાજનો ઇતિહાસ આવનાર પેઢીઓને પ્રાપ્ત રહે અને એનેથી વિશેષ જાણકારી મળી રહે એ અમારો હેતુ છે. એ હેતુથી આ પ્રકાશનની ઝુંબેશ મેં આદરી હતી ને ત્રણ વર્ષની સફળ મહેનત બાદ મેં જાણવા પ્રયત્ન કરેલો તો સમાજની અંદર વિવિધ સંતો મહંતોના ઇતિહાસના જીવન ચરિત્રો મારા વાંચનમાં આવ્યા છે, પણ નાય વાણંદ સમાજના સેન મહારાજ છે, જબુબા છે, પછી મલુબાઈ છે, તેમજ મકનસરના મોહન ભગત કે કતરા ભગત જેવા મહાન હસ્તીઓ કે જેને ઈશ્વરનો સાક્ષાત્કાર થયેલો છે, એવું અમારી જાણ પ્રમાણે અને એના પરિવારો તરફથી મળેલી માહિતી પ્રમાણે અમે આમાં આલેખન કરતા હોઈએ છીએ. તો આવા સંતોના જીવન ચરિત્રો ક્યાંય પણ પૂર્ણ કક્ષાએ વાંચવા જોવા મળેલ નથી. એને ધ્યાનમાં રાખી નાય વાણંદ સમાજના આ ઇતિહાસને ઉજાગર કરવાનું મેં પોતે આ બીડું ઝડપેલું છે અને ત્રણ વર્ષના અંતે મેં આ પુસ્તક તૈયાર કરી સમાજને જ્ઞાતિ ગંગાના ચરણોમાં ધરેલું છે અને સમાજનો પણ મને સંપૂર્ણ સહકાર મળેલો છે અને સમાજ તરફના પ્રતિભાવો પણ આ બાબતે ઘણા શુભેચ્છા પત્રો, ટેલિફોનિક અને અન્ય રીતે પણ મને ખૂબ ખૂબ બિરદાવ્યો છે.
અરે વાહ.
આ તકે હું સમાજના દાતાઓ, મને જેણે પ્રેરણા આપી છે તેવા મારા વડીલ મિત્રબંધુઓ તેમજ સમસ્ત સમાજના જ્ઞાતિજનોનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, રાજકોટ.